ગુજરાતમાં વરસાદની એન્ટ્રી. વહેલી સવારથી જ છોટાઉદેપુર અને ઓલપાડમાં મુશળધાર વરસાદ. ચોમાસાના આગમન પહેલા જ સાપણ નદીમાં નવા નીર આવ્યા. આજથી પાંચ દિવસ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે. ચોમાસાના આગમનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ પલટો આવ્યો છે અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ અસહ્ય બપારા વચ્ચે મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લાના બોડેલી તાલુકાના ચમામલીમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ચમામલીમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને લગભગ સાડા સાત વાગ્યાના અરસામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદના પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ હતી.